અને ભગવાન બરાબર નારાયણ છે મધ્યાને આવેલા હુરજ ભાણ કચ્છની ધરતી, અને એક કણબી પટેલનો દીકરો રાયડું નાખતો નાખતો આવે છે. ભુજની બજારમાં ધોડ્યો આવે છે અને દરબારગઢમાં રાત દેહળ છે. બપોરના ભોજન કર્યા પછી થોડી વાર આરામ કરવા માટે બરાબર મહેલમાં જાય છે સયામાં. અને એમાં બજારમાં રાયડું નાખતો નાખતો એ કણબીનો દીકરો આવતો હતો, હે જીયરા, હે જીયરા, હે બાવા, હું મરી જાઉં છું, હે બાવા, મને મારી આબરૂ વાલી, મને બચાવી લે. ઝરૂખામાં પાછળથી અવાજ આવ્યો. માણસોને કીધું દોડો, કોણ છે, કોણ રાયડું નાખે છે? અને મહારાજની પાસે બોલાવી આવ્યા. બે હાથ જોડીને કણબી પટેલનો દીકરો ઉભો રહ્યો. હું છે ભાઈ, કેમ રાયડું નાખે? હે જીયરા, હે બાવા, મને બચાવી લે, મને પૈસા વાલા નથી, મને આબરૂ વાલી છે, મને બચાવી લે. અને એવે ટાણે મહારાજે કીધું, પણ તું વાત કરતો કઈ ખબર પડે કે એમનેમ હાવ? અને એ વખતે એણે વાત કરી કે આ શેઠિયો જે છે, નગરનો જે વેપારી છે, શેઠિયો છે, એની પાસેથી મેં 1000 રૂપિયા ઉછીના લીધા હતા. મારે થોડું નબળું વરસ હતું, મારે જરૂર હતી, મેં 1000 રૂપિયા ઉછીના લીધેલા અને એ 1000 રૂપિયા ઉછીના લીધા હતા એ મેં એમને પાછા આપી દીધા છે. પણ એણે કોર્ટમાં દાવો કર્યો છે કે મેં એને 1000 રૂપિયા નથી આપ્યા, 1000 રૂપિયાને નથી રોતો દિયરા, પણ મારી આબરૂને રોઉં છું, હું કણબીનો દીકરો, મહેનત કરીને ખાવા વાળો છું, 1000 રૂપિયા તો હું પાછા ધરતીના પેટાળને ચીરી અને કાઢી લઈશ, પણ મારી આબરૂ મને વાલી છે, મને બચાવે. કે કાંઈ પુરાવો? કે પુરાવો કોઈ નહીં હો, કાળો કાગડો નતો. બપોરને ટાણે હું પૈસા દેવા ગયો તો માણસોને કીધું શેઠને બોલાવો. શેઠને બોલાવ્યો. જોઈ લો અસ્તિત્વ તમારી અને મારી હારે કેવું રહે, જો વિશ્વાસ હોય, ભરો હોય તો. પુરુષના સંતાનને ઘેરે પ્રોગ્રામ છે એટલે કહું છું, બાકી તો અહીં બધાય મિત્રો સ્નેહને તાતણે રાજુ મામાના સંબંધને લઈને 18 વર્ણ આવ્યા હોય. પણ એણે શેઠને બોલાવવામાં આવ્યા, કીધું કે હવે આની પાસે રૂપિયા માંગે છે તું? કે હા માંગુ છું. કે એને આપી દીધા એમ કે છે. કે ના આપ્યા નથી, આપ્યા હોય તો હું થોડો આવું કઈ કરું. કે પણ આની આંખ આમું જોવે છે રાતે હળ, કે મારી આંખ આની પટેલની મને હાચી લાગે છે, અંદર અંદર વલોવાય છે. ઓર મહારાજ, હાય હાય હાય, મારે આનો ન્યાય કેમ કરવો હે પરમાત્મા? શેઠિયા હો, કદાચ કાંઈ ફેરફાર તો કે બાપા કાગળ બોલે, બાપા બાપા લખેલું બોલે. મામા અટાણે બહુ ધ્યાન રાખવા જેવું વાપરવો, આમાં જરાક ફેરફાર થઈ જાય તો ભૂકા કાઢી નાખે. અટાણે તો કાગળ બોલે, હવે કેદી ફેરફાર થાય? હું તો વિચારતો હતો માથા દઈ દઈને લીધી હતી તોય વહી ગઈ હડા આપનારાની, તો કાગળની તો કેટલાક દી રહે.
આ તો ધરતી રાજા રામની. પણ એને એમ થયું, હેઠ્યો કે બાપા કાગળ બોલે બાપા, આપણે તો શું આમ જો બાપા કાગળ બોલે, અમાર બાપા તમાર બાપા તમારા બાપા, અમને તો આમાં કઈ આપણે બધા હરખા ને એમાં કઈ એવું હોય નહીં, એ તો એને બોલતા આવડે. એ કે કાગળ બોલે બાપા, કાગળ લખેલું બોલે. એટલે ચોપડો આવ્યો, જે ચોપડામાં લખેલું હતું એમાં લખ્યું હતું 1000 રૂપિયા હું આ શેઠ પાસેથી લઉં છું, ફલાણા ફલાણા કણબી પટેલ. પછી એના ઉપર દેવાઈ જાય એટલે આખી ચોકડી એ વખતની સાઈની ચોપડી, એક ઊભી ચોકડી, એક આમ ને એક આમ કરવામાં આવે. એ ચોકડી હોય, મેં ચોકડી મારી હતી અને રૂપિયા દીધા. અને પણ આવી જોયું બાપા જોઈ લ્યો ક્યાંય ચોકડી દેખાય, ક્યાંય દેખાય નહીં. રાધેહળ બરાબર આમ જોવે, આમ જોવે, આમ જોવે, પણ ક્યાંય એક ટપકું નથી દેખાતું. પટેલ કણબી, તારી આંખમાં મને કંઈક સચ્ચાઈ લાગે છે. આ મારો ખેડૂત કોઈ દી ખોટું ન બોલે, પણ મારે શું કરવું, અટાણે પુરાવા સિવાય તો કાંઈ મેળો ન આવે. પછી કીધું શેઠ આના પાપ લાગી જાય. બાપા હું કોઈ દી આવું કરું, મારે તો પરમાત્માની દયા છે. એક બાજુ બોલાવી ધીરેકથી કીધું કણબીને, તમે શું શું લખો? કે તો બાપા જો આ ચોપડામાં છે બધું. એટલે વાંચતા વાંચતા નીચે નજર ગઈ, સૂરજ ચંદ્રની શાખે, સૂરજ ચંદ્રની શાખે, એટલે કે સૂરજ ચંદ્રની શાખે તો સૂરજ શાખ પૂરે. અને તેથી કણબી પટેલ બોલ્યો તો કે બે હાથ વાળો માણસ હોય, એ જો ખાનદાન હોય, એ જો કુળવાન હોય, ખાનદાન હોય, તો બોલ્યા પછી મરી જાય તો કોઈ દી ફરતો નથી. એ મર્દનું વેણ ફરે નહીં. ઉતરે નંગનામત ચિત્ત મહાવત જોગજ શીશ ચડોય ચડ્યો બદલાય ન બુટ બિલોરી તણો જન જન્મ થતા જ જડોય જડ્યો મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડોય ઘડ્યો દિલ સોત જુઓ દલપત કહે જન જાતિ સ્વભાવ પડ્યોય પડ્યો. અમુકને સ્વભાવ ન હોય ફરવાનો, ઈ ન ફરે તો ઓલો તો હુરજ છે, પ્રત્યક્ષ દેવ છે, ઈ સાક્ષી ન પૂરે. આપણા વડવા ગાંડા થઈ ગયા હતા કે આમાં લખાવે સૂરજ ચંદ્રની સાખે. હા સાચી વાત છે બાપા, મને ઘડીક વાર એકલો મૂકી દો. રાજાને અકળામણ થાય એ રાજા કહેવાય છે. પ્રજાને ન્યાય આપવા એને અકળામણ થતું હતું. ઈ દિયરાને, જીયરાને, બાવાને, રા દેહળને, ભુજના ધણીને અકળામણ થયો કે મારો ખેડૂત મને ઘડીક સોપડો આપી દે. આમ જાય એકલો વયો ગયો, અગાસીમાં વયો ગયો, ઝરૂખા બહાર આમ કરે આમ કરે, હે હુરજ હે દાદા પત રાખ તું મારા ખેડૂની પત રાખ. આ હેઠ માનવાનો નથી, આમાં કાળું ટપકું નથી દેખાતું. પણ જે પાનામાં લખેલું હતું એ પાનાને આમ સોપડો બેવડો કરીને એકલું પાનું આમ એક બાજુ નોખું કરી અને આમ કરતા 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 આમ હુરજની સામે રાખ્યું, રાખ્યું હુરજની સામે પાનું. પણ ત્યાં તો જાળાલાલ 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 દાદો હુરજ જાણે શાક પારવા આમ પૂરવા માટે ઉતર્યો હોય આભા મંડળમાંથી, એમ આમ અને આમ ઉભે ઉભા બે ઓલે ખૂણેથી ઓલે ખૂણે અને ઓલે ખૂણેથી ઓલે ખૂણે સોકડી દેખાણી ભાઈ. પણ કાળી સોકડી નહોતી, એ તો કાંઈક પાણી જેમ ઢળી ગયું હોય કાગળમાં, કેમ ધોળે ધોળું આમ દેખાય કંઈક કરેલું, એવી સોકડી દઈને આવ્યો ભાઈ મહારાજો. હે શેઠ, આમાં ચારે ખૂણે સોકડી દેખાય છે. હવે તારે કોઈ બોલવાની જરૂર નથી, આ કણબી પટેલને બોલવાની જરૂર નથી. હવે તારે મરી જવાનું છે, નકર માની જા ચોકડીને ભૂહી કેમ? લીલી સાય નાખી દે પછી ભૂહાય કેવી રીતે? માની જા. મીંડો થાર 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 ધ્રુજવા. ભાઈ ખબર હતી કે આ મહારાજ છે એ ખીલા ધરબાવી દે, હાથ પગમાં મારી નાખે. માફ કરો બાપુ, મારી ભૂલ થઈ ગઈ, હું લોભમાં વયો ગયો. મને ભગવાને ખૂબ આપ્યું છે, પણ મારે આ પટેલને છેતરી દેવો હતો, પણ મારું હાલ્યું નહીં. હાલે નહીં જેની હારે હુરજ હોય ને, સૂરજ ચંદ્રની શાખ છે. જુઓ તો ખરા કે છોકરી કેમ ભૂહી, ઈ ખાલી કહી દે એટલે તને તારા ગુના માફ. આ બહુ મોટી વાત છે, નકર એમ માર નાખ્યું કે બીજું કોક આવું કરશે. એને કીધું કે આ 1000 રૂપિયા મને આ ખેડૂ, આ પટેલ, આ કણબી દઈ અને બપોરને ટાણે આમ કરીને આમ મારી ડેલી બહાર નીકળો. ઓલો હેઠિયો કહે છે એ આ બાજુ એ બહાર નીકળો ને આ બાજુ મેં હળી કાઢી અને દળેલી ખાંડ ઉભે ઊભી લીલી છાઈમાં વેરી દીધી. આમ આમ ને આમ આખી છોકરીની માથે દળેલી ખાંડ વેરી દીધી છાઈની માથે. અને પછી હું હળી કાઢીને કીડીયુંનું દર એક હતું ખૂણામાં, એ કીડીયુના દર પાસે મૂકી આવ્યો. કીડીયુએ બધી છાઈ ને ખાંડ વીણી લીધું, એટલે બધી ચોકડી છે એ ભૂહાઈ ગઈ. મને એમ હતું કોઈ શાક પૂરવા માટે નહીં આવે, પણ હજી હુરજ જાગે છે એ મને ખબર નહોતી. હુરજ દાડો શાક પૂરવા માટે આવે, એની હુરજ પૂરે છે શાક, શાક પૂરી દે તેથી શાક પૂરી. અને એ પટેલને સાચો સાબિત કર્યો હતો. મને અને તમને વિશ્વાસ હોય, ભરોસો હોય તો આજ પણ હુરજ છે એ શાક, આ તો હમણાંની વાત છે, જાજા વર્ષો નથી થયા, એ શાક પૂરવા માટે આવે એટલા માટે. આવા આવેલા દનડા વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં. જેમ માછલી દરિયામાં દરિયામાં એ એકવાર વછૂટે કરથી વેરડા.
અને એક અદ્ભુત દોહો લોક સાહિત્યનો. પણ તમે ઢુહા ધોકાયા કરો, આખી જિંદગી ઢુહા ધોકાયા કરો, એમાં આવે નહીં કણ એ કોઈ, બાકી ડુંડામાં જ દાણા હોય, એ એમાં મહેનત ફળે માનડા. અને હો હુરાના સાથમાં, હો સુરવીરોના સાથમાં ભેળો એક ભીરું પડે, નબળો ઓહાણી. હો કાયર હારા પણ એક નબળો ઓહાણી હારો નહીં હો. મિત્રો કેવા રાખવા કે એની પાસે બેહું. હું યુવાનોને કાયમ કહેતો હું, મિત્ર રાખો તો હારા રાખજો, નકર એકલા લઈજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો કોઈ દી કરવા જ નહીં, એના કરતા એકલા હારો, એકલા હારો. હો હુરાના સાથમાં ભેળો એક ભીરું પડે, ઈ કાયર હોને કરે, એ કોઈ દી મળે નહીં વિજય માનડા. અને આમ દેખીતા લાગે દીપડા, આમ દેખીતા લાગે દીપડા ને જેના હૈયા હરણ ના હોય, ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા.